15 માસ અગાઉ બનાસકાંઠાના ડીસા નગરપાલિકાના પ્રમુખ પદે સંગીતાબેન દવેને ભાજપે મેન્ડેટ આપી અને તેની વરણી કરી હતી. જો કે પ્રમુખ પદનો ચાર્જ સંભાળ્યો તે જ દિવસે ભાજપના જ સભ્યોએ તેમનો વિરોધ કર્યો હતો અને ત્યારબાદ આ વિખવાદ ચાલી રહ્યો હતો. 3 માસ અગાઉ પણ 13 સમિતિના ચેરમેનોએ રાજીનામા આપી દીધા હતા અને ત્યારબાદ આ વિવાદ વધ્યો હતો. જો કે ગઈકાલે 22 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત કરી હતી અને પક્ષના આદેશ બાદ આજે પ્રમુખ પદેથી અને સભ્ય પદેથી સંગીતાબેન દવે રાજીનામું આપી દીધું હતું. સંગીતાબેન દવે રાજીનામું આપ્યા બાદ કહ્યું હતું કે મારા રાજીનામું કારણ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી છે. પ્રવીણ માળી અને એમના મળતિયાઓ દ્વારા તેઓને હેરાન પરેશાન કર્યા હતા અને ખોટા કામો માટે દબાણ કરાતું હતું, જેને લઈને તેઓએ રાજીનામું આપી દીધું છે.
શું કહેશો, આજે તમે નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે, સભ્ય પદેથી પણ રાજીનામું આપ્યું છે, કેમ રાજીનામું આપવું પડ્યું?
આજે મારું રાજીનામું મારા સમાજના આગેવાનો સાથે રાખીને ડીસાના નગરપાલિકાના પ્રમુખ તરીકેનું અને વોર્ડ નંબર 3નો, ડીસાના વોર્ડ નંબર 3નું સદસ્ય તરીકેનું પણ હું આજે રાજીનામું આપ્યું છે.
કયા કારણસર રાજીનામું આપ્યું?
ડીસા નગરપાલિકામાં જ્યારથી મેં ચાર્જ સંભાળ્યો છે ત્યારથી આજ સુધી મને કંઈ કામ કરવા, ડીસાના વિકાસ માટેનું કંઈ કામ કરવા દેતા નથી અને મને એક મહિલા તરીકે મને ધારાસભ્યશ્રી અને એમના મળતિયા કોર્પોરેટર તરીકે મને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે.
કોણ કામ કરવા દેતું નથી ને કયા પ્રકારનો ત્રાસ અપાય છે?
જ્યારે ત્યારે હું પહેલા જ દિવસે જ્યારે મેં ચાર્જ સંભાળ્યો ત્યારે પણ હજી મેને મેન્ડેટ મળ્યો નગર પ્રદેશમાંથી, જ્યારે મને મેન્ડેટ મળ્યો ત્યારે પણ મારા
સભ્યપદથી કેમ આપવું પડ્યું?
કેમ રાજીનામું આપવું સભ્યપદથી? પ્રમુખ
સભ્યપદ એટલે આજે મેં રાજીનામું નગરપાલિકાના પ્રમુખ તરીકે અને સભ્યપદનું પણ આપ્યું છે અને સભ્યપદનું પણ હવે હું ડીસા નગરપાલિકા અમુક સભ્યો અને ધારાસભ્યે મને ખૂબ ત્રાસ આપ્યો તો હવે મારે સભ્યપદનું પણ રહેવું નથી.
કયા પ્રકારનો ત્રાસ?
એમનો ત્રાસ ખૂબ જ માનસિક, એમના જે કામો હતા ખોટા કામો મારા પાસે કરાવવાતા, એમના અંગત કામો મારા પાસે કરાવવાતા, હું એ કામો કરવા માગતી નથી અને મેં ચોખ્ખી ના પાડી કે હું ખોટા કામો કરીશ નહીં. એ મને ખૂબ એ પ્રમાણે મને દબાણ આપતા હતા અને ત્રાસ આપતા હતા.
કયા કામો કરવાની વાત કરતા હતા?
એમના અંગત કામો હતા.
કયા અંગે?
ટીપી વાળો શું વિવાદ હતો?
હા, એ એમના જે અંગત કામો હતા એ જ પ્રશ્ન છે, એના લઈને મને ખૂબ દબાણ આપતું હતું એમનો.
ટીપી વાળો વિવાદ હતો?
હા, એમને ટીપીનો એ બધો અને અમુક આપણા સદસ્ય છે એમના ખૂબ દબાણો છે. આપણા શાસક પક્ષના નેતા હોય, આપણા ઉપપ્રમુખ, એમના બધા જે દબાણો કરીને બેઠા છે એ દબાણો હું ના એમના તોડાવું અને ખોટું કામ મારા પાસે કરાવવા માગતા હતા, હું નથી કરતી, એટલા માટે એમને મને ખૂબ જ ત્રાસ આપ્યો.
તો આ દબાણો બાબતે આપણે કોઈ નોટિસો આપી છે?
હા, નોટિસો નગરપાલિકામાંથી આપેલી જ છે.
આપે ભ્રષ્ટાચાર કર્યો છે એવા પણ આક્ષેપ ગઈકાલે લાગ્યા હતા, શું કહેશો?
હા, પણ એ મને સાબિત એક તો કરીને બતાવે મેં ભ્રષ્ટાચાર કર્યો એવો. અને હું બીજું પણ કહેવા માગું છું કે મેં જ્યારે મને હું બોલી હમણાં આગળ એ રીતનું મને પ્રદેશમાંથી જ્યારે મને મેન્ડેટ આપ્યો CR Patil સાહેબે, ત્યારે પણ હજી મેં ચાર્જ પણ નહોતો લીધો, ત્યારે જઈને એમને રાજીનામા જિલ્લામાં ધરી દીધા હતા. ત્યારે મેં કયું કામ લીધું, કયો ભ્રષ્ટાચાર કર્યો હતો, એનો મારે જવાબ જોવે છે.
દુઃખ સાથે રાજીનામું આપ્યું છે?
ના ના, દુઃખ સાથેની મેં સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે.
દુઃખ લાગી રહ્યું છે આપ કહી રહ્યા છો જે રીતે એ વાત.
ના ના, દુઃખ નથી લાગી દીધું, દુઃખ કશું મને નથી લાગી રહ્યું. મેં સ્વેચ્છાએ રાજીનામું આજે આપ્યું છે અને મારે ફરીથી પણ એને ધારાસભ્યને એના ઉપર મારે આરોપ જ છે કે એમને મને ખૂબ જ માનસિક ત્રાસ આપ્યો છે.
કોઈ રજૂઆત કરશો પક્ષમાં ધારાસભ્ય વિરુદ્ધ?
ધારાસભ્ય, હા, હું કરીશ ને. હું સાઈડ ઉપર સુધી પક્ષમાં રજૂઆત કરી કે એમને જે જે મને કામો માટે જે દબામણો કરે છે એમને હું રજૂઆતો કરીશ.
કયા પ્રકારની?
અને આજે મારે વોર્ડ નંબર 3ના મારા બધા જે આગેવાનો છે, ભાઈઓ બહેનો છે, એમનો હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું. અને મને નગરપાલિકાના સદસ્ય જેમણે પણ મને આજ સુધી સાથ સહકાર આપ્યો છે, અપક્ષના એમને મારી સાથે રહે છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટીનો જેમણે મને મેન્ડેટ આપ્યો અને મને પ્રમુખ પદ આપ્યું, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હજી હું પણ કાર્યકર્તા તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરીશ અને હું કરતી રહીશ.
એટલે આ પ્રાથમિક સદસ્યથી રાજીનામું નથી આપતા ભાજપમાંથી?
ના, હું કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તા તરીકે રાજીનામું નથી આપતી. અને હું CR Patil સાહેબનું અધ્યક્ષ, ગુજરાત અધ્યક્ષ CR Patil સાહેબનો પણ આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. અને ધારાસભ્ય આપણા ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે પણ મને પ્રમુખ પદ માટે ખૂબ ખૂબ મહેનત કરી હતી.
આપે રાજીનામું આપ્યું, ડીસાનો વિકાસ હવે રૂંધાશે કે વધશે?
હા, અને ડીસાના વિકાસની વાત કરું તો ડીસાના વિકાસનું હું જ્યારે જ્યારે મેં બોર્ડ બોલાવ્યું હતું ત્યારે ત્યારે મને કોઈ બોર્ડ લેવા દીધું નથી અને મને ડીસાના વિકાસનું કંઈ પણ કામ એમને કરવા દીધું નથી. જ્યારે જ્યારે હું ડીસાના વિકાસનું કામ કરતી તો તેમને ખોટી ખોટી રજૂઆતો કરીને વિકાસનું કામ અટકાવી દીધું હતું. અને હું ડીસાની જનતાનો કહેવો આભાર માનું છું અને એમને કહેવા માગું છું કે મારા લીધે ડીસાનો વિકાસ રૂંધાતો હતો અને ડીસાનું કોઈ કામ થતું નહોતું, એટલે હું આજે રાજીનામું પ્રમુખ પદથી આપું છું.
ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેના રાજીનામા બાદ બ્રહ્મ સમાજના આગેવાનોએ પણ ભાજપની નીતિ સામે આક્ષેપ કર્યા હતા. પાલનપુર નગરપાલિકામાં હેતલબેન રાવલને પણ પ્રમુખ પદેથી અધ વચ્ચેથી ઉતારી દેવાયા હતા, જ્યારે આજે સંગીતાબેન દવેને પણ પ્રમુખ પદેથી અધ વચ્ચેથી ઉતારી દેવાયા છે. એટલે કે બ્રાહ્મણ સમાજની મહિલાઓ પ્રમુખ તરીકે હોય અને તેનો વિરોધ કરાવી અને તેમને હોદ્દા પરથી ઉતારી દેવાય છે, જેને લઈને બ્રહ્મ સમાજ પણ નારાજ છે. આગામી સમયમાં બ્રહ્મ સમાજના આગેવાનો મુખ્યમંત્રીથી લઈને પ્રદેશ પ્રમુખ સુધી રજૂઆત કરશે તેમ જણાવ્યું હતું.
ડીસા નગરપાલિકાના પ્રમુખે જે રાજીનામું આપ્યું છે, અમે બ્રહ્મ સમાજના હું પ્રમુખ તરીકે વિચારું છું કે આ કઈ રીતની કિન્નાખોરી છે.
રાજકીય કિનાખોરીમાં જ્યારે જ્યારે બ્રાહ્મણ કેવું પણ, ચાહે પાલનપુર નગરપાલિકા હોય, ડીસા નગરપાલિકા હોય, ત્યારે પ્રમુખમાં બેસે ત્યારે જ કેમ એમને અધ વચ્ચે ઉપાડી દેવામાં આવે છે? હું જિલ્લા ભાજપના પ્રમુખને પણ રજૂઆત કરીશ કે સાહેબ, આ કઈ રીતે તમે નિર્ણય લો છો? જ્યારે આપણા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબે આટલી જહેમતપૂર્વક અમને બેનને બેસાડ્યા ડીસામાં, તો એમને 5 વર્ષ પૂરા કરવા દેવા જોઈએ. અધૂરા કામો તમારા કોઈ મળતિયા હોય, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા શું રજૂઆત આવી કરવાની કે નગરપાલિકાના સદસ્યોને ખરીદી લેવાના અને કહેવાનું કે તમને પ્રમુખ બનાવીશું? આ બેન ઉપર જે રીતનો અત્યાચાર કરવામાં આવે છે માનસિક, એ બ્રાહ્મણ સમાજ ક્યારેય સહન નહીં કરી શકે અને આના ખરાબ પરિણામો આવશે. આજે પણ અમે જિલ્લા બ્રહ્મ સમાજના આગેવાનો બધા ભેગા થઈને નિર્ણય લઈશું કે હવે પછી આપણે કયા માર્ગે ચાલવું. કેમ કે જ્યારે જ્યારે બ્રાહ્મણ કોઈ પણ પોસ્ટ ઉપર બેસે છે, ચાહે વિધાનસભામાં બેઠો હોય યા નગરપાલિકામાં, દર વખતે આ રીતે રાજકીય હત્યાઓ થાય છે. તો હું જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે જિલ્લા પ્રદેશ પ્રમુખને, આપણા પ્રમુખ ભાજપના અને રાજ્યના એમને પણ કહું છું કે સાહેબ, વારંવાર banaskantha જિલ્લામાં બ્રાહ્મણ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એને રોકવામાં આવે, નહીતર બ્રાહ્મણો તમારાથી વિમુખ થઈ જશે. પ્લીઝ ફરીથી એકવાર આપને બે હાથ જોડીને વિનંતી કરું છું. ધન્યવાદ.
ભાજપ પાર્ટી દ્વારા બ્રહ્મ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે.
ભાજપ પાર્ટી દ્વારા ક્યારે કરવામાં નથી આવતો, પણ ભાજપ દ્વારા મુકાયેલા ચૂંટાયેલા ધારાસભ્યો જ્યારે બ્રાહ્મણોની આગેવાની હોય છે ત્યારે જ એ લોકો વિખવાદ ઊભા કરે છે કે બ્રાહ્મણને પોસ્ટ ઉપર ના બેસાડો. તો શું બ્રાહ્મણ દર વખતે મહેનત જ કરતો રહેશે? શું બ્રાહ્મણને કોઈ અધિકાર નથી? પહેલી વખત ડીસા નગરપાલિકામાં પ્રમુખ બેન બેઠા છે, આ સુધી બ્રાહ્મણને કોને બેસાડ્યા હતા બોલો? તો તમે બેનને 5 વર્ષ તો પૂરા કરવા દો. તમે રાજકીય કિન્નાખોરીઓ રાખો છો, ધારાસભ્યો સાથે રાખો છો, પૂર્વ ધારાસભ્યો સાથે રાખો છો, તો શું પ્રવીણભાઈ માળીને શોભે છે? અમારે તો પ્રવીણભાઈ માળીને એક ચીમકી છે કે આ વખતે તમે જીત્યા છો, આવતી વખતે તમને સહન કરવું પડશે. એટલે મહેરબાની કરીને સમાજના વિરુદ્ધ કોઈ પણ જાતની આવી પ્રવૃત્તિઓ ના કરે.
રોજ બેન શ્રી સંગીતાબેને ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકેથી જે રાજીનામું આપ્યું છે અને સંગીતાબેન એક બ્રહ્મ સમાજના અગ્રગણ્ય હતા અને તેઓનું રાજીનામું જે આજે આપવા માટે પ્રયાસ થયા અને એમને કારણે જેમણે રાજીનામું આપ્યું છે એ એક બહુ દુઃખદ ઘટના છે. અગાઉ પાલનપુર નગરપાલિકામાં પણ હેતલબેન પાસે રાજીનામું લેવામાં આવ્યું હતું. આજે સંગીતાબેનને ભોગ બનવામાં આવ્યા છે. આ પ્રમાણે જો બ્રહ્મ સમાજનું ના જે આગેવાનો છે એમને વારંવાર જો આવી રીતે અધવચ્ચે ટર્મ વચ્ચે રાજીનામું આપવામાં આવે તો આ એક બ્રહ્મ સમાજનું નારાજગી છે અને બ્રહ્મ સમાજ આ નારાજગી ક્યારે પણ સોંખી રહે નહીં. એટલે એક સમાજ આજે સમગ્ર બ્રહ્મ સમાજ એકત્ર થયો છે અને સમગ્ર બ્રહ્મ સમાજનો એક સૂર છે કે બ્રહ્મ સમાજને ન્યાય મળે. બ્રહ્મ સમાજનું પણ banaskantha જિલ્લામાં બહુ યોગદાન અને બહુ મહત્ત્વનું પ્રદાન છે. મારે એને ધ્યાનમાં રાખીને પણ હવે પછી બ્રહ્મ સમાજ માટે આવો અન્યાય ન થાય એ ઉપરી મોવડી મંડળને અમારી રજૂઆત છે, વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
2022ની વિધાનસભાથી ડીસામાં ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાના જૂથો વચ્ચે ડીસા નગરપાલિકા હંમેશા વિવાદોમાં રહી છે. 2024ની લોકસભામાં પણ ભાજપના જૂથવાદના કારણે ભાજપને જ નુકસાન થયું હતું અને અત્યારે સંગીતાબેન દવેને પ્રમુખ પદેથી રાજીનામું લેવાતા હવે ડીસા ભાજપનું રાજકારણ કઈ દિશામાં જશે જે હવે જોવું રહ્યું.